ધોરણ 4, વિષય ગણિત, પ્રકરણ 11, માપન, મેઝરમેન્ટ. પરિચય. બાળકો, આજે આપણે સમજીશું કે માપ શું છે. આપણે પોતાના રોજિંદા જીવનમાં અલગ અલગ વસ્તુઓ માપીએ છીએ. ઉદાહરણ, તમે દુકાનથી અલગ અલગ વસ્તુઓ ખરીદો છો. દુકાનદાર તે વસ્તુઓ આપવા માટે જુદા જુદા સાધનોનો ઉપયોગ કરે છે. તો આજે આપણે આ પ્રકરણમાં માપનના વિભિન્ન એકમોનું અધ્યયન કરવાના છીએ. લંબાઈ. આ એકમોમાં પહેલું એકમ લંબાઈ છે. હવે આપણે લંબાઈ કેવી રીતે માપીએ છીએ તે બતાવો.
ટીચર, અમારી પાસે સ્કેલ હોય છે, તો સ્કેલની મદદથી માપીએ છીએ.
બિલકુલ સાચું. આપણી પાસે એક સ્કેલ હોય છે કે જેની મદદથી આપણે લંબાઈ માપી શકીએ છીએ. હવે શું આપણે પોતાના વર્ગમાં ટેબલની લંબાઈ માપીશું? જુઓ, હું આ ટેબલની લંબાઈ પોતાના હાથથી માપું છું. મારા હાથના અંગૂઠાથી લઈને ટચલી આંગળી સુધી 12 વખત માપવાથી ટેબલની લંબાઈ મળે છે. એટલે મારા હાથના કુલ 12 વેંત જેટલી મેજની લંબાઈ છે. તો હવે સૂરજ, તું માપી જો. જુઓ, સૂરજને તેના હાથથી કુલ 18 વાર માપવું પડ્યું. તો હવે તમે નિશ્ચિત રૂપે કહી શકો છો કે ટેબલની લંબાઈ કેટલી છે? ના. તો હવે આ ટેબલની લંબાઈ મેં મીટર ટેપની મદદથી માપી છે અને સૂરજે પણ મીટર ટેપનો ઉપયોગ કર્યો છે. જુઓ, બંનેની લંબાઈ સમાન છે. લીટીની લંબાઈની centimeter અને મિલીમીટરમાં ગણતરી. સયાલી, હવે તું આ બ્લોકની લંબાઈને માપીને બતાવીશ?
ટીચર, મેં જે લંબાઈ માપી તે 5 સેન્ટીમીટરથી વધુ છે, પરંતુ આ 6 સેન્ટીમીટરથી ઓછી છે. આને કેવી રીતે માપવું?
તમારા બધાના કંપાસ બોક્સમાં એક સ્કેલ છે. તે સ્કેલને બરાબર જોઈએ. જુઓ બાળકો, સ્કેલ પર 0થી 15 સુધી સંખ્યાઓ છે. પટ્ટી પર આપણને થોડી બીજી નાની લીટીઓ દેખાઈ રહી છે. 1થી 2 સંખ્યાની વચ્ચે 10 નાની લીટીઓ છે. આ પ્રત્યેક ભાગ 1 મિલીમીટરનો છે, એટલે 1 centimeter બરાબર 10 milimeter. સેન્ટીમીટરને ટૂંકમાં સેમી લખવામાં આવે છે. મિલીમીટરને ટૂંકમાં મીમી લખવામાં આવે છે.
ટીચર, તો હવે હું આ બ્લોક્સની લંબાઈ બતાવી શકું છું. 5 centimeter, 3 milimeter.
બિલકુલ સાચું.
જુઓ બાળકો, આ લીટીની લંબાઈ 5 સેમી આપવામાં આવી છે, એટલે તેની લંબાઈ 5 ગુણ્યા 10 બરાબર 50 milimeter છે. સ્કેલનું પહેલું નિશાન લીટીના એક છેડાની સાથે મેળવીને રાખવાથી લીટીનો બીજો છેડો સ્કેલની જે સંખ્યા પર પડે છે તે એ લીટીની લંબાઈ હોય છે. તો હવે જુઓ, 1 સેમી બરાબર 10 milimeter, તો 7 સેમી કેટલા milimeter હશે?
ટીચર, 7 ગુણ્યા 10 બરાબર 70 milimeter હશે.
બિલકુલ સાચું. તો 9 સેમી કેટલા milimeter હશે?
ટીચર, 9 ગુણ્યા 10 બરાબર 90 milimeter હશે.
બહુ સરસ. હવે હું બોર્ડ પર થોડી લીટીઓ દોરવા જઈ રહી છું. તમારે તેમની લંબાઈ માપવાની છે.
ટીચર, આ લીટીની લંબાઈ 8 centimeter છે. ટીચર, મારી પાસે આ સ્કેલ છે, પણ તેનો આગળનો ભાગ તૂટી ગયો છે, તો શું હું આ પેન્સિલની લંબાઈ માપી શકું છું?
હા, માપી શકે છે. તારા સ્કેલ પર 3 સેન્ટીમીટરથી આગળના નિશાન છે, તો તું 3થી ગણતરી શરૂ કર.
ટીચર, આ તો 3થી 9 centimeter સુધી લાંબી છે.
તેનો અર્થ કે તારે 9માંથી 3 બાદ કરવાના છે, અર્થાત તારી પેન્સિલની લંબાઈ 6 centimeter હશે.
ટીચર, હવે મને સમજાઈ ગયું.